આગામી તારીખ 23મી નવેમ્બરના રોજ સુરતના સરસાણા ખાતે ટેક્સટાઇલ અને એપેરલ સમિટનું આયોજન કરાયું છે. જે પ્રસંગે રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તેમજ કેન્દ્રીય રેલ રાજ્યમંત્રી દર્શના જરદોશ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. તે બાબતની આજે પત્રકાર પરિષદ કલેક્ટર દ્વારા કરવામાં આવી હતી. અઠવાલાઇન્સ સ્થિત surat જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટરની અધ્યક્ષતામાં મળેલી પત્રકાર પરિષદમાં કલેક્ટર આયુષ ઓક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે Pre Vibrant Seminar Textile and Sector સમિટનું આયોજન આગામી તારીખ 23મી નવેમ્બરના રોજ કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટેક્સટાઇલ્સને લઈને આપેલા પાંચ અલગ અલગ સૂત્ર એટલે કે ફ્યુચર રેડી 5F છે, જેની થીમ પર ગુજરાત ટેક્સટાઇલ વિઝન ફોર વિકસિત ભારત સમિટ surat ખાતે યોજાવા જઈ રહ્યું છે. જે સમિટનું ઉદ્ઘાટન રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ હસ્તે કરવામાં આવશે. આ પ્રસંગે ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ, કેન્દ્રીય રેલ રાજ્યમંત્રી દર્શના જરદોશ, Commerce and Industries Consumer Affairs મંત્રી પિયુષ ગોયલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે, જે તમામ મહાનુભાવો પોતાનું વક્તવ્ય આપશે. વધુમાં કલેક્ટર આયુષ ઓક દ્વારા જણાવવામાં આવ્યું છે કે ફાર્મ, ફેક્ટરી, ફાઇબર, ફોરેન અને ફેશન જેવા પાસાઓને ધ્યાનમાં રાખી ટેક્સટાઇલ ક્ષેત્રે ભવિષ્યમાં પણ આગળ વધવાનું છે તેમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સૂત્ર આપ્યું છે. ટેક્સટાઇલ ઉદ્યોગનો ઝડપી વિકાસ થાય તે માટે પાંચ પાસાઓને ધ્યાનમાં રાખી આ સમિટનું આયોજન કરાયું છે. એક વિકસિત ભારત બનાવવા માટે ટેક્સટાઇલનું ભવિષ્યમાં કઈ રીતનું યોગદાન રહે તે માટેની ચર્ચા અને આયોજન માટેની આ સમિટ યોજવામાં આવનાર છે તે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
સૌને ખબર હશે કે 10મું વાઇબ્રન્ટ ગુજરાત સમિટ 2024 જાન્યુઆરી મહિનામાં યોજવા જઈ રહ્યું છે અને એના ભાગરૂપે પ્રી વાઇબ્રન્ટ ટેક્સટાઇલ સમિટ surat ખાતે યોજવામાં આવનાર છે. 23 નવેમ્બરના રોજ સરથાણા ખાતે કન્વેન્શન સેન્ટરના પ્લેટિનમ હોલમાં એ સમિટનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી પિયુષ ગોયલ સાહેબની પ્રેરક ઉપસ્થિતિમાં અને માનનીય કેન્દ્રીય રાજ્યકક્ષાના મંત્રી શ્રી દર્શનાબેન જરદોશ, જિલ્લા અને રાજ્યના મહાનુભાવો, રાજ્યના ઇન્ડસ્ટ્રીઝ મિનિસ્ટર, સાંસદશ્રીઓ તથા અન્ય ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં એ સમિટ યોજવાનું છે. એમાં આ વખતના ટેક્સટાઇલ સમિટની થીમ જે છે એ 2047 સુધી જે આપણે 25 વર્ષ અમૃતકાલ માટે નિહિત કરેલા છે, એના ભાગરૂપે વિકસિત ભારતમાં ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી કેવી હોવી જોઈએ અને 5 એફ્સનું જે ધોરણ માનનીય વડાપ્રધાનશ્રીએ આપ્યું છે, એનાથી આપણે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં ડાયવર્સિફિકેશન, વેલ્યુ એડિશન અને આગામી 25 વર્ષમાં કયા પ્રકારનો વિકાસ, નવી ટેકનોલોજીનો ઉપયોગ, વધારે સસ્ટેનેબલ બને ઇન્ડસ્ટ્રી અને પર્યાવરણને ઓછામાં ઓછું નુકસાન થાય અને નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને ટેક્સટાઇલનો વિકાસ થાય, વધારે એક્સપોર્ટ ઓરિએન્ટેશન આવે ઇન્ડસ્ટ્રીમાં, એના બધા પાસાઓ આ સમિટમાં કવર કરવામાં આવનાર છે. અને એમાં ભારત સરકારમાંથી અને ઇન્ડસ્ટ્રીઝમાંથી જુદા જુદા ટેકનિકલ એક્સપર્ટ્સ પણ આવવાના છે. અને અત્યાર સુધી જ્યારથી વિભાગ દ્વારા રજિસ્ટ્રેશન શરૂ કરવામાં આવ્યું છે ત્યારથી 550 કરતાં વધારે લોકોએ રજિસ્ટ્રેશન કર્યું છે અને એસોચેમ, South Gujarat Chamber of Commerce and Industry અને ગુજરાત સરકાર એ ત્રણેયના સહયોગથી આ સમિટ યોજવા જઈ રહ્યું છે. તો મારી તમામ મિત્રોને વિનંતી છે કે જે જે ટેક્સટાઇલ ક્ષેત્ર સાથે જોડાયેલા છે અને આ ક્ષેત્રમાં પોતાને સ્ટેકહોલ્ડર માને છે, એવા તમામ લોકોએ આમાં રજિસ્ટ્રેશન કરીને આમાં અચૂક ભાગ લેવું જોઈએ. આમાંથી ઘણા ઇનપુટ્સ અને એક્સપોઝર આપણને મળે, જે ઇન્ડસ્ટ્રીને આગળ લઈ જવા માટે અને surat રિજનને આગળ લઈ જવા માટે ઉપયોગી થશે.
સમિટમાં ત્રણ ટેકનિકલ સેશન યોજાવાના છે, જેમાં Connecting Gujarat Textile Vision for Viksit Bharat, From Looms to Leading Edge Textile Infrastructure અને વિવિધ ટ્રેડિશનલ ટેકનોલોજીનો સમાવેશ થાય છે, જેનું અલગ અલગ મહાનુભાવો મોડરેશન કરાશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.